રામ રામ, જય શ્રી બહુચર મેલડીમાં. ઘણા વખત પછી આપણી મુલાકાત થઈ નહીં? થાય જ, કેમ કે માતાજીનો હુકમ થાય અને હું ન આવું એવું તો કઈ બનતું હશે? અને એમાંય તમે બધા ભાવિકો વાટે બેઠા હો કે ભાઈ જીતભાઈ ક્યારે આવે અને માતાજીના કંઈક સારા સારા સંદેશા લાવે. તો આવી ગયો છું તમારી વચ્ચે માતાજીનો એક સરસ મજાનો સંદેશ લઈને, ખુશીના સમાચાર લઈને. કહું નથી કહેવા, કહી દઉં? ચાલો કહી દઉં છું. આવનારી તારીખ ત્રેવીસ નવેમ્બર એટલે કે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ ને રવિવારના રોજ આપણા લાડકા શ્રી બહુચર મેલડીમાં, શ્રી રામવાળા મેલડીમાં, અરે આપણી બારેજાની ખુખાર મેલડી માની ગાદી ચાલુ થવા જઈ રહી છે બોસ. તો આવનારા રવિવારે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ થઈ જાઓ બધા ભાવિકો તૈયાર. ધામધૂમથી માતાજીના ધામમાં આપણે સૌ મળીએ અને માતાજીના અનમોલ અને માતાજીની મીઠી વાણી સાંભળીએ, માતાજીના પ્રવચનો સાંભળીએ. અને સાથે સાથે એક બીજી ખુશી મને એ છે, એ પણ તમારી સાથે શેર કરવી છે કે આ ત્રેવીસ તારીખે આપણા માળીનો જન્મદિવસ પણ છે, તો ડબલ સેલિબ્રેશન છે. માતાજીના ધામમાં આપ સૌ પધારો એવું ભાવભર્યું આમંત્રણ છે. મિત્રો, આમ તો તમને કોઈને કંઈ કહેવાની જરૂર નથી, પણ માતાજીના આદેશ મુજબ હું તમને ખાલી એક વસ્તુની ટકોર જરૂર કરીશ કે માતાજીના ધામની અંદર જે પાર્કિંગ વ્યવસ્થામાં જે સેવકો છે, એ સેવકો કહે એના પહેલા આપણે જ આપણી ગાડી વ્યવસ્થિત પાર્ક કરી દઈએ તો તો કોઈ સેવકને તકલીફ ના પડે એવી રીતે સેવકો જે કહે એ રીતે ગાડીઓની પાર્કિંગ વ્યવસ્થા આપણે વ્યવસ્થિત કરીશું. અને બીજું, આ વખતે બધા એક પ્રણ લઈ લ્યો કે માતાજીના ધામની અંદર એક ચોકલેટનું કાગળ પણ આપણે ક્યાંય નહીં ફેંકતા, સ્વચ્છતાનું પણ ધ્યાન રાખીશું. પણ આપણે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું. હવે ઘણા લોકોના મનમાં એ પણ સવાલ છે કે અમદાવાદ પાસે બારેજા ક્યાં? તો નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલું છે બારેજા ધામ. અને માતાજીની ગાદીનું જે એડ્રેસ છે એ છે હરિઓમ પાર્ટી પ્લોટની આગળ, મીરા ફાર્મની સામે, બારેજા ગામ, ટીપી રોડ. માતાજીના ગાદીની જે જગ્યા છે એનું લોકેશન છે, એ લોકેશનની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, તો એ ખાસ જોઈ લેજો. ઘણા બધા લોકોને ખબર ના હોય તો આ વિડીયોના માધ્યમથી તમે કોઈને પૂછી લેજો એટલે તમને એ એડ્રેસ કહી દેશે. માતાજીની ગાદી બારેજા ધામ સિવાય બીજે ક્યાંય થતી નથી અને માતાજીની ફક્ત બે જ યુટ્યુબ ચેનલ છે, એક શ્રી Khunkhaar Meldi Ma Bareja ધામ અને બીજી શ્રી રામવાળી મેલડીમાં બારેજા ધામ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ માતાજીનું ખાલી એક જ પેજ છે, એ પણ શ્રી Khunkhaar Meldi Ma Bareja ધામના નામથી જ છે. બસ સેવાના ભાવથી બધા આવો છો માતાજીના ધામમાં, માતાજીના ગુણગાન કરીએ અને મજા કરીએ, થાય એટલા પુણ્ય કમાઈએ અને માતાજીના મીઠા મીઠા એ શબ્દો, માતાજીની મીઠી મીઠી વાણીના આપણે સૌ કાનને તરબતર કરીએ અને માતાજીના અને ભગવાન શ્રી રામચંદ્રના ગુણગાન કરી અને પોતાના જીવને, પોતાના આત્માને તૃપ્ત કરીએ.
બસ મિત્રો, વધારે કાંઈ નહીં કહેતા, મળીએ છીએ આવતા રવિવારે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ. સમય છે સાંજે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી. આ મેસેજને એ તમામ ભાવિકો સુધી પહોંચાડજો કે જે લોકો બારેજા ધામમાં આવે છે યા તો જે નવા ભાવિકો બારેજા ધામમાં આવવાના છે. આપણે સૌ માડીના ધામમાં ફરી પાછા મળીએ છીએ. ત્યાં સુધી આપ સૌને જ્યાં બેઠા છો ત્યાં મારી સાથે માતાજીનો જયનાદ કરવાનો છે. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી પવન પુત્ર હનુમાન કી જય, શ્રી બહુચર મેલડી માત કી જય. રામ રામ, જય માતાજી. રામ રામ, જય શ્રી બહુચર મેલડીમાં. મિત્રો, માતાજીના ધામની અંદર લાખો ભાવિકો આવે છે, જેની તમને અને મને બધાને ખબર છે. આ ભાવિકો એકદમ ભોળા, ઇનોસેન્ટ, મા પ્રત્યે આમ કહેવાય ને આમ અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ લઈ દૂર દૂરથી આવતા હોય છે. આ ભોળા ભાવિકોની વચ્ચે અમુક શાતિર દિમાગવાળા ફ્રોડ લોકો પણ હોય છે, જેનું તમારે ધ્યાન રાખવાનું છે. મિત્રો, માતાજીના ધામનું નામ આપી અથવા માતાજીના સેવક બતાવી અને તમને કોઈ વ્યક્તિના એવા ફોન અથવા મેસેજ આવે કે અમે માતાજીના તમને ડાયરેક્ટ દર્શન કરાવી દઈશું, તમને સ્ટેજ ઉપર લઈ જઈશું, તમારી મેટર સ્ટેજ સુધી પહોંચાડી દઈશું, યા તો પછી તમારા ઘરે માતાજીની બેઠક કરાવી દઈશું પ્રાઇવેટમાં, આવા તમને કોઈ ફોન આવીને તમારા પાસે કોઈ પૈસાની ઉઘરાણી કરે તો એક પણ રૂપિયાનો વહીવટ કરતા નહીં. એનું કારણ છે આ લોકો ફ્રોડ હોય છે. માતાજીના ધામમાંથી ક્યારેય કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ ભાવિકને ક્યારેય દાન માટે કહેવામાં આવ્યું નથી. ઘણા લોકો માતાજીના મંદિરના નિર્માણ માટે તમારે ફાળો આપવાનો છે એવું કહીને તમને કોઈ વ્યક્તિ ઓનલાઈન કે ઓફલાઈન પેમેન્ટ મંગાવે તો એની સાથે પણ પૈસાનો વ્યવહાર કરતા નહીં. આ બધા લોકો ફ્રોડ છે, જેનું તમારે ધ્યાન રાખવાનું છે. તમને એવું લાગે તો માતાજીની જે ચેનલમાં બે નંબરો આપેલા છે, જે નીચે તમને નંબર દેખાય છે, અપ્પુભાઈ અને શિવમભાઈનો નંબર છે, એમાં તમે જાણ કરો. અને છતાં પણ જો તમે કોઈ વ્યક્તિ સાથે પૈસાનો લેતી દેતી અથવા વહીવટ કરશો તો એની ટોટલ જવાબદારી તમારી રહેશે, માતાજીના ધામની કે માતાજીના કોઈ સેવકની જવાબદારી રહેશે નહીં. એનું ખાસ ધ્યાન રાખજો. બસ આવા ફ્રોડ લોકોથી સાવધાન રહો અને સતર્ક રહો. રામ રામ, જય શ્રી બહુચર મેલડીમાં.